સાતમ ઉપર જ્યારે આપણે આપણી ટ્રેડિશનલ વાનગીઓ જેવી કે થેપલા, વડાપુરી એવું બનાવીએ ને તો સવારે તો બધાને ખાવાનું ગમે છે, પણ સાંજે પછી એ ખાવું નથી ગમતું. તો સાંજ માટે આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ચટાકેદાર panipuri. તો જેમાં આપણે પાણીપુરીની પૂરી પણ ઘરે તૈયાર કરીશું અને એકદમ ચટાકેદાર તીખું પાણી અને એનો ચણા બટાકાનો મસાલો પણ તૈયાર કરીશું.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. તો અત્યારે સૌથી પહેલાં આપણે પાણીપુરીની પૂરી તૈયાર કરીએ. એના માટે મેં એક વાટકી સોજી લીધી છે. તમારી પાસે ઘરમાં જે પણ સોજી અવેલેબલ હોય તમે લઈ શકો છો. તો મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તમારી પાસે જો એકદમ ઝીણી સોજી રવો હોય તો તમારે આ રીતે ગ્રાઇન્ડ કરવાની જરૂર નહીં પડે. ગ્રાઇન્ડ કરી લીધા પછી જે વાટકીથી આપણે સોજી લીધી છે ને એ જ વાટકીના માપથી આપણે અડધી વાટકી મેદો લેવાનો છે. એકદમ ચપટીક જેટલું આપણે એની અંદર મીઠું નાખીશું. મીઠું બહુ વધારે નથી નાખવાનું. એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. તો સોડા પણ આપણે આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે આવે એટલો જ એડ કરીશું. અને એક ચમચી અત્યારે મેં તેલ લીધું છે, હાફ ટીસ્પૂન જેટલું થશે. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો સોજી અને મેદો બરાબર એકબીજાની સાથે પહેલાં મિક્સ થઈ જવા જોઈએ અને ત્યાર પછી આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે. હવે તમે જ્યાં રહેતા હો ત્યાં ઠંડી હોય અથવા તો ઠંડીની સિઝન હોય તો તમારે નોર્મલ થોડું હુંફાળું હોય ને એવું પાણી લેવાનું છે. અત્યારે મેં રૂમ ટેમ્પરેચરનું જ પાણી લીધું છે. બહુ વધારે ગરમ પાણી ના જોઈએ, પણ હુંફાળું હોવું જોઈએ જો ઠંડી જગ્યા હોય તો. તો થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનો છે અને પાણી આ રીતે થોડું થોડું જ એડ કરવું, કારણ કે લોટ આપણે વધારે ઢીલો ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તમે સોજી અને મેંદો જેટલા લીધા હોય ને એ બંનેની ક્વોન્ટિટીને તમે પ્લસ કરો, એનાથી ત્રીજા ભાગનું પાણી જોઈએ. તો જેમ કે તમે એક વાટકી સોજી લીધી હોય અને અડધી વાટકી તમે મેદો લીધો હોય તો દોઢ વાટકી થાય, તો એનાથી ત્રીજા ભાગ જેટલું એટલે અડધી વાટકી જેટલું પાણી જોઈએ. તો અત્યારે મેં લોટ બાંધી દીધો છે અને મેં જે વાટકી ઉપયોગમાં લીધી હતી ને એનું મેઝરમેન્ટ અને એક બસો પચાસ એમએલના કપનું મેઝરમેન્ટ સરખું છે. તો હવે આપણો જે લોટ બંધાઈ ગયો છે એ લોટને આપણે આ રીતે ઝીપલોકમાં મૂકી દેવાનો છે. ઢાંકીને નથી રાખવાનો કે ભીના કપડાથી પણ નથી રાખવાનો, આ રીતે ઝીપલોક બેગમાં મૂકી દેવાનો છે. અને અડધો કપ જેટલું પાણી વપરાયું છે. તો પંદર મિનિટ આ રીતે એને રાખ્યા પછી આપણે એને બહાર કાઢીને થોડો મસળી લઈશું. તમને એવું લાગે કે રેસ્ટ આપ્યા પછી જો પાણી વધારે એબ્ઝોર્બ થઈ ગયું છે અને લોટ કઠણ થયો છે તો થોડું પાણી નાખી તમારે કન્સિસ્ટન્સી આ રીતની થોડી સેટ કરી લેવાની. મને અત્યારે જરૂર નથી લાગી. હવે આપણે શું કરીશું, જે લોટ છે ને એના ચાર એક સરખા ભાગ કરી દઈશું. આ લોટ સુકાઈ ના જાય ને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે અને એટલા માટે જ આપણે એને ઝીપલોક બેગમાં રાખીએ છીએ. તો બાકીના ત્રણ પાર્ટને એમાં મૂકી દઈશું ઝીપલોક બેગમાં અને એક પાર્ટનો આ રીતે આપણે લાંબો રોલ જેવું તૈયાર કરી લઈશું. અને panipuri છે ને જનરલી તમે બનાવો તો આ રીતે નાના નાના લુવા કરીને બનાવશો ને તો રિઝલ્ટ તમને એકદમ પરફેક્ટ મળશે.
તો લાંબો રોલ કર્યા પછી એકદમ નાના નાના એના ગોળા આપણે તૈયાર કરી લેવાના છે. બહુ મોટા નથી રાખવાના, નાના જ રાખવાના છે. તો આ રીતે આપણે બધા જ એના જે ગોયણા છે એ તૈયાર કરી લેવાના અને બધા જ ગોયણાને આપણે ઝીપલોક બેગની અંદર જ રાખવાના, એટલે એની અંદર હવા ના લાગે અને તમારે એને ગોળા વાળવાની પણ જરૂર નહીં પડે. આ પ્રમાણે તમે એને રાખી મૂકશો અને જ્યારે આપણે વણીશું ને ત્યારે જ તમે એને પ્રેસ કરશો ને તો એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે વણાઈને. આ પ્રમાણે જ્યારે વણીએ ને ત્યારે જ આપણે એને થોડું પ્રેસ કરીએ ને તો સરસ રીતે તૈયાર થશે અને ચારથી પાંચ જ વેલણ મારવાના છે. તો આ પૂરીને આપણે બહુ વધારે જાડી પણ નથી વણવાની અને વધારે પતલી પણ નથી કરવાની. અને જ્યારે તમે એને વણતા હોય ને તો એવું થાય કે આ રીતે જે પૂરી છે વેલણ ઉપર આ રીતે સ્ટીક થઈ જાય તો તેલ લગાડવાની કે લોટ લગાડવાની બિલકુલ જરૂર નથી, ઇઝીલી એની જાતે જે પાછી ઉખડી પણ જશે. આ રીતે આપણે બધી panipuri વણીને તૈયાર કરવાની હોય છે અને જે ગોયણા છે ને એ પણ એક સાથે પાંચ કે સાત જ બહાર કાઢવાના, બધા ખુલ્લા નહીં રાખવાના, બાકીનાને આપણે ઝીપલોક બેગમાં રાખીશું. હવે જેમ જેમ આપણી પૂરી વણાતી જાય ને એમ આપણે એને કોટનના કોરા કપડાની ઉપર આ રીતે ગોઠવતા જવાનું છે, કારણ કે આપણે પૂરી વણીએ ને તો સોજીને મેદો બંને દબાયેલા હોય તો એને થોડા ફરીથી ખીલવવા માટે આપણે આ રીતે એને સુકાવવી જરૂરી છે. તો લાઈનથી આ રીતે પૂરી ગોઠવવાની, નીચેનું કપડું કોરું છે અને ઉપર આપણે કપડું ઢાંકવાનું, એ આપણે કપડું થોડું ભીનું હોય એવું ઢાંકવાનું છે. તો આ રીતે આપણે પૂરી વણતા જવાની અને એક એક ગોઠવતા જવાની. દસથી પંદર મિનિટ થઈ જાય પછી જે પૂરી આપણે પહેલી મૂકી છે ત્યાંથી જ આપણે પૂરીને ઉઠાવવાની છે અને પૂરીને તળવાની છે. તો બસ આ નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારી પૂરી એકદમ સરસ બનશે. હવે તેલ આપણે સરસ ગરમ કરવાનું છે, મોટું તાસું લેવાનું છે અને તેલની ક્વોન્ટિટી ઓછી રાખવાની. તો મોટા તાસળામાં ઓછા તેલમાં પૂરી તળવાની છે અને ગેસ જે છે ને એ આપણે મીડિયમ મીડિયમ હાઈની વચ્ચે રાખીશું. અને જેમ તમે પૂરી નાખશો ને એમ તરત જ આ રીતે ફૂલીને ઉપર આવશે, પણ તમારે ઝારાથી કન્ટિન્યુઅસ તેલને હલાવતા રહેવાનું છે, જેથી એની જગ્યા ચેન્જ થાય એટલે પૂરી આપણી સરસ ક્રિસ્પી પણ બને અને કલર પણ સરસ આવે. જો તમે એને આ રીતે કન્ટિન્યુઅસ તેલમાં ફરાવતા નહીં રહો ને તો પૂરીમાં કલર તો આવશે પણ ક્રિસ્પી નહીં બને. અને તેલ એકદમ ગરમ છે એટલે જો તમે એક જ જગ્યા પર રાખી મૂકશો ને તો એનો કલર પણ વધારે ડાર્ક થઈ જશે. તો આ પ્રમાણે તમારે પૂરીને તળવાની છે. તમને પ્રેક્ટિસ થઈ જશે તો તમે એક સાથે પછી ઘણી બધી પૂરી તેલમાં તળવા માટે મૂકી શકશો. કડાઈ મોટી લેવાની અને તેલ ઓછું લેવાનું, એટલે તમે આ રીતે ઝારાથી જ્યારે હલાવો ને તો તેલ બહાર ના આવે. તો આ પ્રમાણે આપણે એક સાથે ઘણી બધી પૂરી એડ કરી અને પછી કન્ટિન્યુઅસ તેલમાં એને ઉપર નીચે કરતા રહેવાનું છે. તો મોટો ઝારો લેવાનો અને આ પ્રમાણેની પ્રોસેસ તમારે કરવાની છે. તો તમારી પૂરી એકદમ સરસ તળાશે અને તળ્યા પછી પણ બિલકુલ જ એ પોચી નહીં. અવાજ પરથી જ તમને ખબર પડશે કે આપણી પૂરી કેટલી ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો આ પૂરીને તમારે એરટાઇટ ડબ્બામાં ભરી દેવાની અને પછી બીજા દિવસે આપણે એને ઉપયોગમાં લઈશું.
પાણીપુરીનું તીખું પાણી બનાવવા માટે આપણે મિક્સર જારમાં સૌથી પહેલાં તો આઈસ ક્યુબ એડ કરીશું, જેથી પાણીપુરીના પાણીનો કલર એકદમ સરસ ગ્રીન આવે. તો અત્યારે મેં ફુદીના લીધો છે. ફુદીનાના આ રીતે આપણે પાન જ લેવાના છે, દાંડીઓ નથી લેવાની. તો અત્યારે મેં અડધો કપ જેટલો ફુદીનો લીધો છે અને એની અંદર આપણે એક કપ જેટલી કોથમીર એડ કરી દેવાની છે. તો કોથમીરમાં તમે દાંડીઓ લઈ શકો. લીલું મરચું એડ કરીશું તો મેં ચાર નંગ જેટલા લીલા મરચાં એડ કર્યા છે, જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાના. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર કાળું મીઠું એટલે કે સંચળ ઉમેરવાનું છે. એક ટીસ્પૂન આપણે એની અંદર આમચૂર પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને એક ટીસ્પૂન આપણે મરી પાવડર એડ કરવાનો છે અને થોડા લીંબુના ફૂલ એડ કરીશું. તમારી પાસે જો પાણીપુરીનો મસાલો હોય તો તમે એ પણ એડ કરી શકો, પણ ના હોય તો આ પ્રમાણે તમે ઘરના જ મસાલામાંથી પાણી તૈયાર કરી શકો છો. તો આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ અને આપણે આઈસ ક્યુબ નાખ્યા હતા એટલે પાણી એડ કરવાની જરૂર નહીં પડે. તો આઈસ ક્યુબ એડ કરવાના કારણે કલર એકદમ જ સરસ એનો ગ્રીન રહેશે. આપણે આ પાણી બીજા દિવસે ઉપયોગમાં લેવાના છે, તેમ છતાં એનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે. તો જે મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કર્યું તેમાં મેં બીજું થોડું પાણી એડ કર્યું છે અને એ પાણી પણ એની અંદર મેં ઉમેરી દીધું છે. તો રાંધણછઠના દિવસે આપણે સાંજે જ આ પ્રમાણે પાણી બનાવીને તૈયાર કરી શકીએ છીએ અને પછી તમે એને ફ્રીઝમાં મૂકી દો તો બીજા દિવસે સાંજે ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે. તો આપણું પાણી અત્યારે તૈયાર થઈ ગયું છે. અને ચણા બટાકાનો મસાલો બનાવવા માટે મેં ચણા અને બટાકાને બાફીને રાખ્યા હતા. તો જે દેશી ચણા છે ને તમે પાંચથી છ કલાક પલાળીને રાખો અને પછી પ્રેશર કૂક કરી લો તો એકદમ સરસ રીતે બફાઈ જાય છે. તો પહેલાં આપણે ચણાને આ રીતે થોડા પ્રેસ કરી લેવાના છે અને એ પ્રેસ થઈ જાય પછી એની અંદર બાફેલા બટાકા એડ કરીશું. તો ચણા અને બટાકા બંનેને મેં કુકરમાં જ એકસાથે બાફી લીધા હતા. તો જેટલા ચણા લીધા હોય એટલી જ ક્વોન્ટિટીમાં આપણે બાફેલા બટાકા પણ લેવાના છે. તો મેં એક કપ ચણા લીધા હતા, બાફ્યા પછી એની ક્વોન્ટિટી વધી ગઈ છે, તો એની સામે મેં ચાર નંગ મોટા બટાકા લીધા છે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન ચાટ મસાલો નાખવાનો છે, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું, હાફ ટીસ્પૂન આપણે એની અંદર મીઠું એડ કરીશું, કારણ કે ચાટ મસાલો એડ કર્યો છે તો એમાં પણ થોડું મીઠું હોય છે, તો મીઠું થોડું ધ્યાનથી નાખીશું અને ચણા અને બટાકાને બંનેને સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરીશું. તમે ઈચ્છો તો તમે છઠના દિવસે બટાકા અને ચણાને બાફીને રાખી શકો અને બીજા દિવસે જ્યારે પાણીપુરી સર્વ કરવી હોય ત્યારે આ પ્રમાણે મસાલો તૈયાર કરી શકો છો. તો અત્યારે તૈયાર છે આપણી ઘરે બનાવેલી એકદમ ક્રિસ્પી પાણીપુરીની પૂરી, ચટાકેદાર પાણી અને ચણા બટાકાનો મસાલો. સાથે મેં ગોળ આંબલીની ચટણી પણ બનાવીને રાખી હતી, એની રેસીપી મેં તમારી સાથે પહેલાં શેર કરેલી છે. તો ફ્રેન્ડ્સ, રાંધણ છઠના દિવસે આ ટેસ્ટી ચટાકેદાર પાણીપુરીની પૂરી અને પાણી બનાવીને રાખો અને સાતમના દિવસે બધાને સર્વ કરો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.